હું તમને જોઈ લીધો? હા, તમને જોઈને ખબર પડી ગઈ છે હું કરવાના છે. તો હું ને આ ચેલેન્જ કરવાના છે. કેમ રે?
ફૂલ બાકાજી કી આજ હરેવા પાર છે એને જોવો તમે.
રાખલા કોણ જીતશે?
હવે I don't know.
I don't know.
એનો મતલબ હું થાય તો મને નથી ખબર હવે.
હા, તો આ જો સોડા આવી ગઈ છે આપણે. હવે ચેલેન્જ થવાનું છે, કોણ જાજી પી શકશે.
આ ભાઈ ડિલિવરી કરવા આવ્યો હતો સોડા લઈને.
હા, સોડાની ડિલિવરી આ ભાઈ પાસે મંગાવી હતી. જો આ હા, સ્કેન મારજો એટલે પૈસા મળશે.
સ્કેન મારજો કે પૈસા પૈસા મળશે.
મારો બ્લોગ ઉતાર દેજો.
તો કાંઈ નહીં, આપણે ચેલેન્જ ચાલુ કરવી. હાલો.
ઓકે, ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી.
તો આવી ગયા આપણે ચેલેન્જ વિડીયોમાં અને આજે જોયું કે હું જ જીતવાનો છું.
એ તો આગળ વિડીયોમાં તમને ખબર પડશે કોણ જીતે. અરે એ તો જોવી છે કોણ
હું જીતે. હું જીતે, હું જીતે, હું જીતે, હું જીતે. તો વિડીયોમાં ચેલેન્જ એ વાતનું છે કે કોણ જાજી સોડા પી શકે. તો કોણ પી શકશે? હું. તો કાંઈ નહીં, આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરવી.
હાલો, ચેલેન્જ ચાલુ. 3, 2, 1, સ્ટાર્ટ.
એલા, એ ખુલતી નથી આ.
તો એક ગઈ તે પૂરું થઈ ગયું.
આ નહીં જીતવા દે હો.
હવે નક્કી નહીં.
ઈ તો જો હે.
હવે ઢાંકણું ખોલવામાં કેવું લાગે?
હજી ત્રણ પડી પૂરી થાય કે નહીં?
એમ હતું કે ઘણી પીવા આવે, પણ આ કાંઈ નક્કી નથી. આ બે પૂરું થવા મળ્યું. કેવું મળ્યું? ચીટિંગ નહીં.
ऐसे में बड़ा सख्त लौंडा हूँ।
ચીટિંગ નહીં.
હારી જાવ દરબાર, હારી જાવ.
ऐसे तो नहीं होता है।
નાય, પૂરી કરવાની છે, પૂરે પૂરી.
ઓછી ઓછી પીવું, હારી જાય. વારે કરી હો, આ ઢાંકણા ખોલવામાં એવા વાર લાગે છે.
હવે નક્કી નહીં કે કેટલી હાલે. ફૂલ થઈ ગયું.
મારે એમ છે, આ ત્રીજી જાય તો હારું.
તો પણ હારી જાય ને આપણે બધાને દઈ દેવી.
મૂકવાનું તો નથી જ તે. એમાં આ સોડા તો જો, સ્ટ્રિંગ સોડા બહુ કેવરાવે. બસ રેવા દે, હારી જાવ.
ઢાંકણું ખોલવામાં કેવડા છે.
આમ જો, સોથી ખોલ નાખી, આ ત્રીજી ખુલ્લી છે હજી આપણે.
4x4.
4x4. આ કેવાતી નથી. કેમેરામેન સરખો આવે છે ને?
હરખો જ આવે ને.
પીવી વિચાર.
કેમ પીવાય?
હારી જાય એટલે અમને પીવા મળે.
એ ભાઈ, એ ભાઈ, હારવાનું તો નથી જ તે, મૂકવાનું નથી થતું. ચલો, પેટમાં થાય હો. હવે નહીં લાગે, હાલશે.
એક તો ઊભા થઈને પીવાની છે, બાકી પીવાની ફાઇનલ છે.
હું કસરત કરી નાખું.
પછી વળે જેમ ખરા ચાર સોડા
એમાં આ ગરમી
છે ને.
હવે લાગતું નથી આ પૂરી થાય.
આપણે બે સમજી જાવી અને તને આને આપી દેવી.
ઈ રેવા દો, મૂકવાનું નથી થતું, પણ આ હાલશે નહીં, પેટમાં નથી જાય.
હવે નથી હાલે, હવે જરી કઈ નથી હાલે. હવે આમ જો
તમે કેટલી ત્રણ પીધી?
અરે મેં ચાર પીધી, હું ક્યાં કીધું
સમજ્યા નહીં, સમજી ગયા હોય તો સારું હતું. કાંઈ નહીં, આપણે હું હારી ગયો, મારે હવે નથી આગળ લાવવું.
વિનર તો એક વધી
કાંઈ નહીં, આલ્યો આ સોડા તમે પી જાઓ. હા ભાઈ, વિનર થઈ ગયા, હું હારી ગયો, કેમ કે આ સોડા બહુ સ્ટ્રોંગ આવે ને પી નો એક આપણે.
તો ગિફ્ટમાં સોડા મળી.
અને હજી આપણે પનિશમેન્ટ મળશે એ જોઈજો.
હા, એ આગળ જોજો, હજી પનિશમેન્ટ પૂરેપૂરી દેવાની છે આને. જો આપણે ચેલેન્જ જીતી ગયા છે અને આ ભાઈ ચેલેન્જ હારી ગયા છે, એટલે હવે આને દેવાની છે આપણે પનિશમેન્ટ. હવે એ દેવાની છે કે રોડ ઉછાળે જાય મુર્ગો બનશે,
હા ભાઈ, હું જાઉં, હું જાઉં,
રોડ ઉછાળે જઈને મુર્ગો બનશે અને ત્રણ વાર કુકડે કુ કુકડે કુ બોલશે, એ એની પનિશમેન્ટ છે.
હું જાઉં, હું જાઉં ભાઈ.
જોઈ રાખજો આગળ વિડીયોમાં.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, રેવા દ્યો ને એલા, હું જાઉં, હું જાઉં.
બસ અહીંયા અહીંયા બન, આવા નથી, પનિશમેન્ટ પૂરી કરો.
તો કાંઈ નહીં, આપણે યુટ્યુબ ચેનલ આપણી છે એટલે કરવું જોઈએ.
તો કાયદેસર કરવું જોઈએ.
કાંઈ નહીં,
હાયરા છો, હાયરા છો એટલે કાયદેસર કરવું જોઈએ.
એટલે કેમ કરવાનું? ખાલી આમ નામ દઈ
નહીં, બે પગ ઓછા રાત કાઢીને મુર્ગા બનો.
આ રેવા દ્યો, આ રેવા દ્યો, નહીં થાય.
કાયદેસર પનિશમેન્ટ છે ને ભાઈ, હાયરા છો.
આ.
देखा आपने लापरवाही का नतीजा है।
હવે
કુકડે કુક બોલ. કાન પકડ.
કુકડે કુ. હવે રેવા દ્યો.
હજી એક વાર.
કુકડે કુ.
હજી એક વાર, લાસ્ટ વાર.
હવે ત્રણ વાર થઈ ગયું.
નહીં, નહીં.
જો મિત્રો, આ કેવું
બોલ ને કે.
કુકડે કુ.
હાલો મિત્રો, આપણું ચેનલ ફાઇનલ, આપણું પનિશમેન્ટ આની ખરાબ પૂરી થઈ ગઈ છે. આની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો કાંઈ નહીં, તમે ખાલી ઉભા રહો,
ઉભા રહે 2 મિનિટ. અને આવી ને આવી નવી અમારી પનિશમેન્ટ જોવા માટે બીજો વિડીયો આવી છે, તમે તારે એમાં
પનિશમેન્ટ. તો આપણે ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આને જ દેવાની છે punishment.
અને તમે કોમેન્ટ કરી નાખજો કે આપણે કેવો ચેલેન્જ વિડીયો નાખવો છે અને કેવો લાવવો. તમે કહેશો એવો આવશે. ખાલી એકવાર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને એ ચેલેન્જ આને જ આવી છે બધી પૂરી કરવાની, તમે તારે એ મુદ્દા નહીં.